નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના તરસાલી બાયપાસ પાસે નવી નગરી જાહેરમાં જુગાર રમતા સાત ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તરસાલી બાયપાસ પાસે વડદલા રોડ પર આવેલ નવી નગરી ખાતે જુગાર રમાતો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડી જાહેરમાં જુગાર રમતા કુલ સાત ઇસમોને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે સત્યાવીસ હજાર નવસો રોકડા અને સોળ હજારની કિંમતના મોબાઈલ ફોન મળી કુલ તેતાળીસ હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે કમલેશ પરમાર, વિપુલ રોહિત, વિજય ઠાકોર, રમેશભાઈ બારિયા, ચંદ્રકાંત પ્રજાપતિ, પરેશ ઠાકોર, સંતોષ કદમની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.